નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, આજે આપણે દ્રષ્ટિના લગ્ન જોવાના છીએ, કારણ કે એની આજે મેરેજ anniversary છે. હવે એમાં એવું છે, તમારી પાસે વીડિયો પહોંચશે ત્યારે બીજો દિવસ થઈ જશે, પણ મેં કોશિશ કરી છે કે આ 15-17 મિનિટમાં આખા લગ્ન બતાવી દઈએ શરૂઆતથી જ. અહીં માંડવા અને મામેરા સિવાયનું દ્રષ્ટિની જાન આવી પહોંચી છે ત્યારથી આપણે જોઈ રહ્યા છીએ, એટલે દ્રષ્ટિ તૈયાર થઈ રહી છે એના પછી. જો તમને મજા આવશે અને કહેશો તો આપણે જાન, માંડવા અને મામેરું બીજા વિડીયોમાં આપશું, પણ આજે એની મેરેજ anniversary છે એટલે આજનો પ્રસંગ તમારી સામે મૂકી રહી છું. પહેલાં છે પરિવાર સાથેના ફોટા, એના એકલીના ફોટા, જમાઈરાજ સાથેના ફોટા અને પછી બધું જ. એટલે વિશેષ વોઇસ નથી નાખતી, પણ તમે આખો ઓરિજિનલ અવાજમાં આખો વીડિયો જુઓ અને આખા એની યાદો તાજી થઈ જાય. આપણે તો આ પ્રસંગને તાજો કરી રહ્યા છીએ. આજે એના લગ્નને પૂરા 3 વર્ષ થયા છે. 3 વર્ષ પછી એની યાદોને આપણે તાજી કરીએ અને પ્રસંગને માણીએ. અત્યારે તૈયાર થઈ છે અને છેલ્લે વડાવશું ત્યાં સુધીનો વીડિયો છે, એટલે વીડિયો પૂરો જોજો. કેવો લાગે છે કમેન્ટ કરીને જરૂરથી કહેજો. આશા રાખું છું કે આપને ગમશે જ. અત્યારે દેખાઈ રહ્યો છે એનો આનંદ, ઉત્સાહ, કારણ કે દીકરી તૈયાર થઈ રહી છે. અમે પણ આનંદિત છીએ અને છેલ્લી ઘડીએ આંસુ પણ સમાતા નથી, તો એને પણ તમે માણો વિડીયોને.
વિહારિણિ વિમલે મમ મતિરાસ દિવ્યં ગંધાઢ્ય સુમનોહર. ઓમ સોમાય, ઓમ સોમાય.
અહીં પહેલું મંગળ માતા પિતાની વિધિથી દીકરીને વડાવીએ, તો અહીં પહેલાં મંગળે અમારી પૂજા થઈ, અમે પૂજા કરાવી અને અહીં આપણી દીકરીને ઊભી કરી છે મંગળ માટે.
અહીં જોઈ શકો છો ભાઈઓનો પ્રેમ. અનિલ એકલો છે પણ પીઠમાં બીજા 8 ભાઈ બેઠા છે. એક સાથે નવ નવ ભાઈએ જવતલ હોમ્યા અને દેખાય છે પાછળ ફોટામાં દીકરીને વળાવવા માટે સૌથી છોટી છે અને એ જ પ્રેમ સતત દેખાઈ રહ્યો છે. હું ક્યાંક ક્યાંક તમને માત્ર ઝલક આપતી જઈશ. અને અહીં ફૂલના વેરવામાં બધી જ બહેનો અને ભાઈઓ ખૂબ લાડ અને ખૂબ લાગણી આ દીકરીને એની બહેનોએ, એના ભાઈઓએ, એની ભાભીઓએ આપી છે. એ નાની હતી ને ત્યારે હું હંમેશ કહેતી કે દ્રષ્ટિને વિદાય આપશું ને ત્યારે એટલા ભાભી અને ભાઈઓના બનેવીના એટલા હાથ હશે કે આ હાથ પર સૂઈ જશે, અને ખરેખર એવું જ છે. અને હવે આ મામા ને મામી ત્રીજા મંગળનો ફેરો એને ફરાવી રહ્યા છે અને એ ઝલક તમને બતાવતી જાઉં છું. હમણાં જે પૂરું થશે એટલે સાસુમાં આવશે એમના. તો આ ત્રીજું મંગળિયું મામો મામી ફરાવશે. અહીં મામા પરિવાર આવ્યું છે, મામાની દીકરી, માસીની દીકરીઓ આવ્યું છે ફૂલડા વેરવા માટે, આશીર્વાદ આપવા માટે. બધાને એટલો જ હરખ છે, કારણ કે મામા પરિવારમાં પણ નાની છે, ભાઈઓ નાના છે પણ બહેનોમાં સૌથી નાની છે મામા પરિવારમાં. અને હવે આવી ગયા શારદાબેન અને જયંતિભાઈ, દ્રષ્ટિના મમ્મી પપ્પા, રુચિત કુમારના મમ્મી પપ્પા. તો અહીં ચોથું મંગળ, નાળિયેર હોમવાની તૈયારી. આખા વિડીયામાં એક જ દિવસના આખા લગ્ન ઝલક આપી રહી છું. આશા રાખું છું કે ગમશે.
જોગન હો ગઈ તેરી દુલારી, મન જોગી સંગ લાગા. ચોથું ચોથું મંગળિયું વરતાય રે, ચોથું ચોથું મંગળિયું વરતાય રે, ચોથે મંગળ કન્યાના દાન દેવાય રે, ભરી સભામાં કન્યાના દાન દેવાય રે, અગ્નિ દેવની સાક્ષીએ ફેરા પરાય રે, માંડવડામાં મંગળ ગીતો ગવાય રે, ફૂલડા કેરી મોરમ બધે ફેલાય રે, સોને હૈયે આનંદ અતિ ઉભરાય રે.
की रौनक તારાબલમ ચંદ્રબલમ તદેવ.
તો લગ્ન ફેરા પૂર્ણ થયા અને હવે કંસાર લઈને આવ્યા છીએ. મોનુને કીધું ખવડાવ, તમારા નણંદ નણદોઈને જમાડો. હું, રસીલાબા અને મોનુ જમાડી રહ્યા છીએ કંસાર. ગીત ગાનારા બહુ સરસ છે ને? આ ઝલક છે એટલે થોડા ગીતો કપાઈ જાય છે, નહીં તો સરસ. અને અહીં છે મંગળસૂત્ર પહેરાવવા માટેની તૈયારી. દીકરી થઈ ગઈ આપણી પારકી. આ છે હેતલ, અમારી બે બહુ હેતલ છે. તો અહીં મંગળસૂત્ર પહેરાઈ જશે. તો અહીં બંને પક્ષ વધાવી લઈ અને સુહાગ સૌભાગ્ય આપી દઈએ. દ્રષ્ટિના કાકીમાં વર્ષાબેન અને શારદાબેન અને હું અને રસીલાબા વધાવી લઈ અને થઈ ગઈ વિદાયની તૈયારી હમણાં જ. વિદાયની ઝલક. વિદાયના બે વીડિયો મેં આપ્યા હતા મોટા મોટા, પણ આપણે તો આજે 15 મિનિટમાં બધું આપવાનું છે એટલે જુઓ, છતાં પણ એક ઝલક કોશિશ કરી છે કે લગ્નની યાદોને આપણે તાજી કરી દઈએ. આ શાંતાબેન, એમને ઘરે દ્રષ્ટિનો ઉતારો. સગી માસી જેટલા લાડ એ શાંતાબેને પૂર્યા છે. આ અમારા કંચન ભાભી, મારા ભાભી થાય, દ્રષ્ટિના માસીજી સાસુ થાય, પણ અહીં મામી તરીકે હાથ ફેરી રહ્યા છે. જો પગે લાગી અને પ્રેમથી સમજાવી રહ્યા છે. દીકરી વડાવવી હોય ને ત્યારે હૃદય રડી રહ્યું હોય. આજે તો હું બોલી શકું છું, જ્યારે પહેલાં વિદાયના વીડિયો આપ્યા ત્યારે હું બોલી પણ ના શકું એવી હાલત થઈ ગઈ હતી. અમારા મોટા ભાભી છે, નાનીની લાગણી પૂરે અને પાછળ ખરેખર નાનીનું લાડ આપતા હોય ને, માસીનું પાત્ર ભજવે, નાનીનું પાત્ર ભજવે એવા જ મારા બેન રંજનબેન. આખા પરિવારને બંધનમાં બાંધી રાખે ને એવા છે મારા બેન. અને આ ભાવના ધોળું પરિવારની દીકરી એટલે અમારી દીકરી, એટલે ભાભી અને બેનનું બે પાત્ર ભજવી નાખે. આ છે મારા ભાભી. એટલે અહીં મારું પિયર પક્ષ મળી રહ્યું છે, એની હું ઝલક બતાવી રહી છું. અહીં મામા બધા મળ્યા ને એ તો ક્યાંક વિડીયોમાં રહી જ ગયા છે, પણ મામીઓ બધી મળી તમને બતાવી રહી છું.
આ મામા અને માસીની દીકરીઓ મળી રહી છે. કહું છું લાડ જ બહુ છે. હવે ઘણા લાડ જોયા હોય ને એને રડવું પણ ઘણું આવે ને. આ રીના લગભગ બ્લોગર એને ઓળખતા હશે, લગભગ વિડીયોવાળા ઓળખતા હશે. હવે વારો આવે છે એના પિતાઓને મળવાનો. આ ફુવા, જિંદી ફુવા અત્યારે અમારી વચ્ચે નથી, પ્રભુને પ્યારા થઈ ગયા, પણ ત્યારે બરાબર હતા. બંને બધા મોટા એટલે દીકરી જેવા લાડ કર્યા. રણછોડ કુમાર જો એટલે અહીં કીધું તમે જાઓ નહીં, નબુ કહે છે તમે દૂર ન જાઓ, અહીં ઊભા રહ્યો. દીકરી ઊભી થઈ છે પિતાને મળવા માટે. અને આ જે સમય છે ને એ હું કહું છું ખરેખર એના બાપ માટે અને દીકરી માટે એટલો કરુણ છે કે જગતનો કોઈ બાપ, કોઈ તાત અને રોકી ન શકે વેળાને અને જીરવી પણ ના શકે એ સમય છે. અહીં પાંચ પાંચ પિતાજી, દ્રષ્ટિના પપ્પા અને એના ચાર ભાઈઓ એટલે મારા જેઠ, બધા જ એ જ રીતે હૃદય રડતું હોય. આ છે એમનો મિત્ર દિનેશભાઈ, સગા કાકા જેવા લાડ પૂરે, પણ એના પિતાથી અળગા નહીં થાય, કારણ કે એ ભાઈ ભાઈ જેવા પ્રેમ છે. અને અહીં બાપુજી વારાફરતી મળતા જાય છે. આ નાનજી બાપુજી, મોટા બાપુજીથી અળગી કરવી મુશ્કેલ હતી. આ તો મેં ઝલક આપી છે, તમે ખરેખર જોયું તો 27થી 28 મિનિટ આ એમની વિદાય આલી વિડીયોમાં. અને એક એક સીન આપણા હૈયાને શું કહેવાય, આંસુ દળદળાવી નાખે ને હૈયું રડાવી નાખે એટલા વાલજી બાપુજી, બધા જ પિતાજીઓ અળગી કરતા એનું હૃદય રડી રહ્યું છે બધાનું. મણિલાલ બાપુજી મળી રહ્યા છે. ચંદુભાઈની હંમેશા પીઠ દેખાઈ રહી છે, કારણ કે બધાને દૂર કેટલા કરવા, એટલે એ રીતે વીડિયો ઉતર્યો છે. સૌથી મોટો ભાઈ છે, એના પપ્પાથી 6 જ વર્ષ નાનો, એટલે ખૂબ લાડ એને પણ કર્યા છે. મેં મારી છાતી પર પથ્થર મૂક્યો, દીકરી દોડીને ભેટવા આવી છે, મેં એને ભેટવાની પણ ના પાડી દીધી છે, છાની રાખી છે કે હવે તને રડવું નથી, તું કઠણ થઈ જા.
મને રડવું હતું એટલું એનાથી દૂર રડી લીધું. એટલે તો મને ઘણી વખત કે માં તને મને મળવું તું બખ લઈને, પણ તે મને મળી પણ નહીં, તું દૂર થઈ ગઈ. મને એવું નહોતું, પણ મારી દીકરી ઓછી કેમ રડે એ મને જોવું હતું. એટલે રસીલાબાઈ જેમ નાની થઈ એમ એના હાથમાં મોટી થઈ છે, એટલે ખૂબ મા દીકરી વચ્ચે દુઃખ પણ છે, કારણ કે મને મૂકીને પણ બા ભેગી રહેતી અને બા ભેગી જ સૂતી. આજે અડધી થઈ જશે, પણ મૂકવી એ હકીકત છે. હવે બધી વારાફરતી ભાભીઓનો વારો આવ્યો છે. પછી ફઈ મળી રહ્યા છે, હંસા ફઈ, સુશીલા ફઈ, લીલા ફઈ જરાક મળ્યા પણ દેખાઈ ન શક્યા. કહું છું ને, ઝલક આપવી છે આપણને. સુશીલા ફઈ મળી રહ્યા છે. વર્ષાબેન સૌથી મોટી બેન છે. દ્રષ્ટિ છોટી, જ્યારે વર્ષા પરણી ત્યારે દ્રષ્ટિ સાવ 7 મહિનાની હતી. એટલે આ બધું જ દીકરી સમી બેનને વળાવવી હોય ત્યારે કેટલું અઘરું હોય એ તમે અહીં જોઈ શકો છો. અનુબેન માંડ છાની રાખી છે, ડસકા ભરે છે, એ ડસકા પણ તમને અહીં સંભળાઈ રહ્યા છે. આ પ્રજ્ઞાબેન મળી રહી છે. લતા આવી છે. લતા અને દ્રષ્ટિ વચ્ચે ભલે બહુ અંતર નથી, પણ છતાંય નાની તો છે જ સૌથી.
હલો, રોતા નહીં. હાલો, ચાલો, વ્યવસ્થિત આશીર્વાદ આપો બધા.
ભાભીઓ મળી લે એટલે ભાઈ અને બનેવીનો વારો, એક પછી એક વિદાય વસમી છે એ હકીકત છે. ભત્રીજી જો એવડી થઈ ગઈ છે, ચંદુભાઈની દીકરી છે. કહું છું તો એવડા પિતાથી ખાલી 6 વર્ષનો એનો ફઈ ભત્રીજીની બંનેના સાસરા નાસિક છે. છે બહેનો જેવડી જ, પણ પાત્ર ફઈનું છે ને, હોદો ફઈનો છે. અહીં વારાફરતી ભાઈઓ મળી રહ્યા છે. મુકેશભાઈ પોતાના મનને પકડી નથી શક્યો. એ જ રીતે કે ડસકા સંભળાઈ રહ્યા છે તમને. મહેન્દ્રભાઈ મળી રહ્યો છે. કહું છું 9 ભાઈની એમાં જ સૌથી નાની. ધનજી શિવજી પરિવાર તો ઠીક, મારા દાદાજી સસરા શિવજી હરજી પરિવારમાં એ સૌથી છોટી છે, સૌથી નાની છે. ફઈનો દીકરો રીતિન મળી રહ્યો છે. ઝલક આપી છે એટલે ઘણા છૂટી જશે. હાર્દિકભાઈ, વિકાસભાઈ, બધા અલગ અલગ જ બધા જ ભાઈઓ. નરેન્દ્રભાઈ મળી રહ્યો છે, નંદુભાઈ અમે કહીએ. ભત્રીજા પણ ફઈ જેટલા છે. હવે અનિલ આવ્યો છે, એણે પણ મારી જેમ મજબૂત બન્યો છે અને બેસાડી અને છાની રાખી દીધી છે કે જે રડવું નથી આપણને. જો વળી વળીને બકલે છાની રાખે. અહીં મોના તારી જાતને સંભાળી નથી શકી એટલી રડી છે. એને ખબર છે કે મને કાલે આવવું છે ને આને મૂકવી છે, એટલે મને ઊભું થવું પડ્યું છે. અને બે નણંદ ભોજાઈને જુદી કરી છે. દ્રષ્ટિને ખંભે લીધી, છાની રાખી. એટલે આ દિવસોને હું તાજા કરી રહી છું. આપણે બીજો વીડિયો કાલે જોશું મુનીને મોનુના પ્રસંગનો, આખો અનિલના લગ્નનો. અહીં ભાભીઓ અને બનેવીઓ હૈયા સરસી ચાંપીને વિદાય આપી રહ્યા છે. અહીં મેં બતાવ્યું નથી સીન, પણ હેતલ પણ એક સમય એકદમ ભાન ભૂકી ગઈ હતી, એટલું એને દુઃખ લાગે, કારણ કે અહીં ભેગી રહી હતી ને. ગાડી તૈયાર, આપી દીકરીને વિદાય. હવે લાગે છે કે મારી દીકરી પારકી થઈ ગઈ, બસ એ જઈ રહી છે. કાકા, મામા, પરિવાર બધું જ અહીં વિદાય આપી રહ્યું છે. બસ અહીં વિડીયોનું કરું છું એન્ડિંગ. આશા રાખું છું કે ગમશે. ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી વધુ ને વધુ શેર કરશો એ જ આશા સાથે આવજો મિત્રો. જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત.